નીચેનામાંથી શું અલગ છે? ટામેટા, બોર, જાંબુ અને રાસબરી. તો તમે જુઓ, બોર, જાંબુ અને રાસબરી આ ફળ છે, ટામેટા છે એ શાકભાજી છે, માટે ઓપ્શન એ ટામેટા એ અલગ પડે છે. નીચેનામાંથી શું અલગ પડે છે? નોટબુક, કાગળ, પેન્સિલ કે ચોપડી? તો તમે જોશો કે નોટબુક, કાગળ અને ચોપડી આ બધું કાગળ ઉપર આધારિત છે. જ્યારે સી પેન્સિલ છે, સી પેન્સિલ અલગ પડે છે. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી કયો તહેવાર અલગ પડે છે? જો પ્રજાસત્તાક દિન, સ્વાતંત્ર્ય દિન અને ગાંધી જયંતિ આ રાષ્ટ્રીય તહેવારો કહેવાય છે. જ્યારે હોળી છે એ ધાર્મિક તહેવાર છે, તો ડી હોળી એ તહેવાર અલગ પડે છે. નીચેનામાંથી શું અલગ છે? ઉપર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. તો દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ આ ત્રણેય દિશાઓ છે. જ્યારે ઉપર નીચે એવું આપણે કહીએ એટલે એ ઉપર આ ઓપ્શન અલગ પડે છે. નીચેનામાંથી કયું પ્રાણી અલગ છે? તો જુઓ, સસલું છે, કૂતરું છે, બિલાડી છે, આ બધા ઝડપી ચાલવા વાળા છે. એ ઉપરાંત આ જે પ્રાણીઓ છે એ જમીન ઉપર રહેનારા છે. જ્યારે કાચબો છે એક તો એ ધીમો હાલે છે, બીજું કે એ પાણી અને જમીન બંને પર રહેતો હોય છે. માટે ઓપ્શન એ કાચબો એ અલગ પડે છે. નીચેનામાંથી કયું પ્રાણી અલગ છે? વાઘ, સિંહ, ગાય અને ચિત્તો. તો તમે જોશો કે વાઘ, સિંહ અને ચિત્તો આ બધા જંગલી પ્રાણીઓ કહેવાય, વાઇલ્ડ એનિમલ્સ. જ્યારે ગાય છે એ ડોમેસ્ટિક એનિમલ એટલે કે ઘરેલું પ્રાણી છે. માટે સી ગાય. નીચેનામાંથી કયો આકાર અલગ છે? ચોરસ, લંબઘન, શંકુ અને નળાકાર. તો તમે જોશો કે લંબઘન છે, શંકુ છે, નળાકાર છે વગેરે ગોળ આકાર ટાઈપના હોય છે. જ્યારે ચોરસ છે એ રેખાઓથી, ચાર રેખાઓના સમૂહથી ઘેરાયેલી આકૃતિ છે. માટે એ ચોરસ એ અલગ પડે છે. નીચેનામાંથી શું અલગ છે? સ્કૂલ બેગ, કંપાસ, પેન્સિલ કે ચોક? તો જુઓ, સ્ટુડન્ટ જતો હોય તો એની પાસે સ્કૂલ બેગ હોય, એમાં કંપાસ હોય, પેન્સિલ હોય, ચોક છે એ શિક્ષકને કામમાં આવે છે. માટે ઓપ્શન ડી ચોક તે અલગ પડશે. નીચેનામાંથી કયું શહેર અલગ પડે છે? દ્વારકા, સોમનાથ, મોરબી અને અંબાજી. તો જુઓ, દ્વારકા, સોમનાથ અને અંબાજી એ કોઈ મોટા મંદિરોને નામે પ્રખ્યાત છે. દ્વારકાની અંદર દ્વારકાધીશનું મંદિર છે, સોમનાથમાં સોમનાથનું મંદિર છે, અંબાજીની અંદર અંબા માતાનું મંદિર છે. મોરબી છે એ ઔદ્યોગિક શહેર છે, માટે સી મોરબી અલગ પડે છે. નીચેનામાંથી શું અલગ પડે છે? ગુજરાત, મધ્યપ્રદેશ, પંજાબ, ચેન્નઈ. તો જોશો કે ગુજરાત એ રાજ્ય છે, મધ્યપ્રદેશ પણ રાજ્ય છે, પંજાબ છે એ રાજ્ય છે, ચેન્નઈ છે એ શહેરનું નામ છે. માટે ડી ચેન્નઈ અલગ પડે છે. નીચેનામાંથી કયો આકાર અલગ પડે છે? તમે જુઓ, બી ચોરસ છે, સી લંબચોરસ છે, ડી છે એ પણ એ લંબચોરસ ટાઈપનો આકાર છે. તો આ બધાની અંદર ચાર ચાર રેખાઓથી ઘેરાયેલી આકૃતિ છે. એ છે એ ત્રિકોણ છે, એમાં ત્રણ જ રેખાઓ આપેલી છે, માટે એ ત્રિકોણ એ અલગ પડે છે.
નીચેનામાંથી શું અલગ છે? શરબત, બરફ, પાણી અને વરાળ. તો જુઓ, બરફ, પાણી અને વરાળ આ ત્રણેય પાણીના સ્વરૂપો છે. બરફ છે એ પાણીનું ઘન સ્વરૂપ છે, પાણી છે એ પ્રવાહી સ્વરૂપ છે અને વરાળ છે એ વાયુ સ્વરૂપ છે. શરબત છે એ એક જાતનું મિશ્રણ છે, માટે એ શરબત એ અલગ પડે છે. નીચેનામાંથી શું અલગ છે? સોનું, ચાંદી, લાકડું અને લોખંડ. તો તમે જોશો કે સોનું, ચાંદી, લોખંડ આ ત્રણેય ધાતુ છે, જ્યારે લાકડું છે એ ઘન પદાર્થ છે, માટે સી લાકડું એ અલગ પડે છે. નીચેનામાંથી શું અલગ છે? એસી, હીટર, ફ્રીજ અને કુલર. તો તમે જોશો કે એસી, ફ્રીજ અને કુલર એ ઠંડક મેળવવા માટેનું છે, જ્યારે હીટર છે એ ગરમી માટેનું છે. માટે અહીંયા બી હીટર એ અલગ પડશે. અને છેલ્લો પ્રશ્ન છે, નીચેનામાંથી શું અલગ છે? મીણબત્તી, દીવો, ટ્યુબલાઇટ અને સ્વિચ. તો મીણબત્તી, દીવો અને ટ્યુબલાઇટ એ પ્રકાશના ઉદ્ગમ સ્થાનો છે, જ્યારે સ્વિચ છે એ ઇલેક્ટ્રિક ચાલુ બંધ કરવા માટે વપરાય છે. માટે ડી જે સ્વિચ છે એ અલગ પડે છે.